વડિયા પંથકમાં સંખે સ્વનું જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલા જીજ્ઞાબેન સેટ અનાથ બાળકોની વારે આવ્યા શાળામાં અભ્યાસ કરતા અનાથ બાળકોને ગરમ સ્વેટરનું વિતરણ કરાતા બાળકોના ચહેરા પર હરપની હેલી જોવા મળી સેવા નેજા હેઠળ અને વિસ્તારમાં સેવાકીય પ્રવૃત્તિઓ સાથે હંમેશા તત્પર રહેતા અને લોકોના સાથે રહી સેવાકીય પ્રવૃત્તિઓ કરતા જીજ્ઞાબેન સેઠ વઢિયાર પંથકમાં હાલ આગવી ઓળખ ઊભી કરી છે ત્યારે જીજ્ઞાબેન શેઠ અને તેમની ટીમ દ્વારા હરસુખબી મહેતા ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગ થકી ચારુબેન મહેતા વતી બનાસ નદીના પટમાં આવેલ શાળાના બાળકો માટે સ્વેટર વિતરણ કરવામાં આવ્યું સમી તાલુકાના ગોજનાથ ગ્રામ પંચાયતમાં આવતી બનાસ નદીના પટમાં આવેલી ભક્તિનગર શાળામાં અભ્યાસ કરતા અનાથ બાળકો માટે ગરમ સ્વેટરનું વિતરણ કરતાં નાના ભૂલકાઓના માસુમ ચહેરા પર હરકની હેલી જોવા મળતા હૈયું સમજના થકી ઉભરાઈ આવ્યું